અહીંયા રિંગ રોડ ઉપર ભાઈ દારૂ લઈને પકડાના છે. તમારું નામ દીધું છે ભાઈ કે અભયભાઈ નું દારૂ છે, શું કરવાનું થાય છે?
તું કોણ હોય તો મને કહેવાય.
બતાવો બોલું છું.
એ એક વાંધો આવી ગયો.
હા, પોલીસ વાળાએ પકડ્યો તો, બોટલ લઈને જતો હતો ને ઘર બાજુ.
મને જતો હતો.
Bottle bottle.
ચાલે ને સાહેબ, અરે વાત કરને.
શું છે, કોણ છે?
અરે ફ્રેન્ડ છે, વાત તો કરો સાહેબ.
મારે કઈ તારા ફ્રેન્ડ હારે વાત કરવાની?
અરે સાહેબ, વાત તો કરો.
હે?
અરે પતાવી દે હમણાં એમ.
આવીને શું કરશો આપ સાહેબ?
અરે હું કાંઈ નથી કરવાનો સાહેબ. ઘરના સમજીને જવા દેવાના હોય, હવે જાતા કરવાના હોય.
મારી યાર તું જાજી લપ કરમાં ભાઈ, હું હમણાં ફિટ કરી દઈશ બધાયને હો, વાર નહીં લાગે.
હા તો કરી દ્યો, વાંધો નહીં, કરી દ્યો.
કરી દ્યો એટલે આ વાત કરવાની રીત છે?
કેમ રીત બોલે તો? પોલીસ કેસ કરી નાખો ભાઈ, ભાઈ ઉપર ઈ ભાઈ ધરતી ઉપર બોજ છે ભાઈ.
અરે મસ્તીની વાત નથી એલા, તું સિરિયસ થા, હું મસ્તી ન- નથી કરતો.
તું ક્યાં છો? રિંગ રોડ ઉપર આવી જા તું.
આવું થોડીક વારમાં, આવો ને નવરો થઈને.
એમલા બેને જઈલા, જલ્દી આવજો ભાઈ.
એટલે મારી પાસે એવો ટાઈમ છે કે તારી રાહ જોવું?
જવા દ્યો ને, ભૂલ થઈ ગઈ સાહેબ.
એટલે આને ભૂલ, આ ભૂલ ભૂલમાં બોટલ આવી ગઈ એમ?
પતાવો ને લઈ દઈને થોડુંક.
આ બેને જેલમાં ઠેલી જા ભાઈ, જલ્દી આવજે તું.
મને એવું લાગે કે હવે મને અવાજ થોડો વર્તાતો આવે. તમે ભાઈ હવે રાજકોટ થી બોલો? ઊંચા આવ્યા ને રૂપાળા આવ્યા ઈ છો. હું આ બધું બે હજાર અઢાર માં કરતો હતો. એ ઓલા સાહેબ ને કે છે ભાઈ, અમે તમારો અવાજ વર્તાઈ ગયો સમજ્યા?
શું નામ છે તમારું?
રૈયાન સોરઠિયા.
હવે તમારા કોઈ એવા ફ્રેન્ડને ફોન કરો કે જેની સાથે તમે મજાકના વ્યવહારો આપણે મજાક કરી શકીએ.
હા, મજાક ને એવા વ્યવહાર છે ને.
કોણ હે? ગમે એક તમારા બેસ્ટ ફ્રેન્ડને લગાવો કે જે તમને સંકટ સમયે અ, બચાવવા આવી શકતા હોય એ ટાઈપના.
કઈ વાંધો નહીં, એવાને લગાવીએ. એટલે ક્યાં હો? ક્યાં હો, ક્યાં તું?
ઓફિસે.
ઓફિસે એક લોચા થઈ ગયા જવાની ને જેવા.
તું કોણ હોય તો મને કહેવાય. હું તમને થોડોક લાગે.
ના ના, એલા લોચા થઈ ગયા એ.
કોણ થયું હે?
એમાં એવું હે, રિંગ બાજુ જતો તો નિશિત્યાનો ફોન આવ્યો હતો.
તને વિકસી ના તને કોણ કે હોય ભાઈ.
મજાક નહીં એમ કઈ.
અરે મસ્તીની વાત નથી એલા, તું સિરિયસ થા, હું મસ્તી ન- નથી કરતો અત્યારે.
સિરિયસ જ કહું, સંબંધ નો રખાય ખોટો.
સંબંધની વાત નથી, નિશિત્યાનો ફોન હતો, હું નિશિત્યો બે ભેગા ઈ ને ઈ એના ખીચામાં મારું બેટું ચંપલું પોલીસ વાળા એટલે ઝાલ લીધા હે.
હું હે ચપલું?
હા.
તો કાંઈ
ઝાલ લીધા પોલીસ વાળા એ. પેલી વાર નથી એલા,
કાંઈ ન હોય, પણ તા- તારી આગળ હતું કઈ?
મારી પાસે કાંઈ નથી, પણ માનવા તો જોઈને.
અને કયો અને વાત કરાવું તમને પોલીસ વાળા હારે વાત કર.
એટલે હું તને વાત કરાવું, વાત કર.
હલો, આ રૈયાનભાઈ ના અહીંયા રિંગ રોડ ઉપર ભાઈ દારૂ લઈને પકડાના છે, શું કરવાનું થાય છે?
પોલીસ ઓલા શું કહેવાય, પોલીસ કેસ કરી નાખો ભાઈ, ભાઈ ઉપર.
હા,
ઈ ભાઈ હું મેં ધરતી ઉપર બોજ છે ભાઈ.
એમ પોલીસ કેસ કરી નાખીએ.
અરે કરી નાખો હો, ઓલા શું કહેવાય, ઉંમર કેદની સજા આપી દો.
તો અહીંયા છે ને, પેલા તો ભાઈ તું સીધી રીતે વાત કર, અહીંયા હું મજાક કરવા નથી બેઠો.
હા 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 હા. અરે તો હું ભાઈ
અહીંયા રિંગ રોડ ઉપર તું ક્યાં છો? રિંગ રોડ ઉપર આવી જા તું.
ના, હું અત્યારે તો સાહેબ નહીં આવી શકું ભાઈ.
એટલે આ ભાઈ પકડાણું છે. આ ભાઈ એમ કે છે કે ભાઈ આ અભયનું હતું.
ભાઈ એમને પ્રૂફ મને એને ઈ ભાઈને કયો પ્રૂફ આપે બરોબર, કે મેં મેં એને ફોન કરીને મંગાવ્યું બરોબર. તમે પ્રેન્ક ખોટો કરો મને યાર, અમે વિડીયો બધા જોતા હોય ભાઈ.
હલો,
હલો.
તમારા તમારું નામ દીધું છે
હા હા હા.
તો આવી જાઓ અહીં રિંગ રોડ ઉપર.
તો સાહેબ અત્યારે તો હું ગામમાં આવો બરોબર, થોડીક વાર પછી હું આવું, તો બીજું તો એમાં કાંઈ ન કરી શકીએ આપણે.
કાંઈ નો, મારી પાસે ટાઈમ નથી ભાઈ.
સાહેબ તો પણ હું કામમાં આવો બરોબર, તો હું ક્યાંથી આવી શકું ઈ મને તમે કયો.
મારી યાર તું જાજી લપ કરમાં ભાઈ, હું હમણાં ફિટ કરી દઈશ બધાયને હો, વારે નહીં લાગે.
તો પકડી દો ઓલા બેન કરી નાખો બરોબર, હું હમણાં આવું બરોબર.
તારું નામ લીધું હે ભાઈ અહીંયા.
પણ નામ તો સાહેબ ગમે ઈ આવીને ગમે ઈ મારા દઈ જાય બરોબર, તો મારે શું કરવાનું?
આ જેની પાસે પકડાણું છે એ તારું નામ દે છે તો હું શું કરું?
ભાઈ એવા તો સાહેબ કેટલાય હોય બરોબર, કે ઈ મારા નામ દેતો હોય તો મારે શું કરવાનું?
આ ભાઈ આની યાર તું વાત કર ભાઈ, મારી પાસે લપ કરવાનો ટાઈમ નથી.
હા હા દિયો દિયો ઈ ભાઈ દિયો ને ભાઈ.
એટલે જલાઈ ગયો, તું કઈ કર, ગમે ને ફોન કરીને છોડાવ.
હલો. એમ નહીં, તમે આ હવે રાજકોટની ટીમ મારે ભેરા મારી મને તમે બનાવો.
હા,
ભાઈ તમારી પેઢી ઓળખું ભાઈ, તમે મને ફોન કરીને તમે મને એમ બીવડાવો ભાઈ. હે
એટલે કઈ વાંધો ના, હું તને ફોન કરું ફોન પાંચ જ મિનિટ.
એ ઓલા સાહેબ ને કે છે ભાઈ અમે તમને ઓળખી, હવે તમારો અવાજ વર્તાઈ ગયો સમજાણું?
શું નામ છે તમારું?
મારું નામ દીપેશ છે.
દીપેશભાઈ. હવે આ બે સિવાય તમારા કોઈક બીજા ખાસ મિત્રને તમારે કોલ કરવાનો છે?
અ, મારા તો ઘણા બધા મિત્રો છે.
ગમે તે કોઈ પણ એક તમે સિલેક્ટ કરો એ.
અચ્છા, અ, એક જીત કરીને છે મારો મિત્ર, મેં એને કોલ કરી. ક્યાં હો? એ એક વાંધો આવી ગયો હે. હું અહીંયા રીંગે બેઠો હતો અને બોટલમાં મને પકડ્યો હે પોલીસ વાળાએ અહીંયા રીંગે. તો પકડ્યો હોય તો તારે આવવું પડશે.
આવવું પડશે?
હા,
આવું ક્યાં આવવાનું?
અહીંયા મેયરના બંગલા પાસે.
વાત કરે ને.
હા તો આવવાનું.
આ પોલીસ વાળા ભાઈ આ વાત કરવી હે, જરા કરતો. આ પોલીસ વાળા ભાઈને તારી યાર વાત કરવી હે. હા.
જીત ના લાગે. હલો,
હા ભાઈ.
આ ભાઈને તમારા કોણ છે આ મિત્રને ભાઈ અહીંયા બોટલ લઈને રખડે છે રિંગ રોડ ઉપર, શું કરવાનું છે?
તો હોય નહીં કઈ કોઈ દી.
તો કઈ કોઈ જાતનું વ્યસન નથી ફાંકી સિવાય.
હવે એને વ્યસન છે, બધા એમ જ કે વ્યસન હોય, મારા કઈ વ્યસન નથી.
હા તો પણ હું આવું ને આપણે વાત કરી લઉં.
હવે તમે આવીને શું વાત કરશો સાહેબ? આવીને તમે વાત શું કરશો સાહેબ?
એટલે જે આપણે આગળની પદ્ધતિ થતી હોય, જે પ્રોસિજર થતી હોય કરીએ આપણે.
હા હા, આગળની શું પદ્ધતિ થાય મને થોડુંક સમજાવો ને.
એ મને આઈડિયા ન હોય.
હા,
તો હું આવું એટલે પછી આપણે વાત કરીએ. તો
એ જ કહું છું, તમે અહીં આવશો તો તમે આવીને શું વાત કરશો સાહેબ, એ મને થોડુંક સમજાવો ને.
મને એવું લાગે મારા ભાઈબંધ પાસે ખોટા ખોટા હોય નહીં.
હા હા,
એટલે સેવા કરતો હોય એવું હોય.
તો આ કેની બોટલ છે? સાહેબ પાસે છે ઈ. હલો,
હમ
તો આ બોટલ કેની છે?
ઈ તો મને આઈડિયા નથી એવું કઈ, હું તો ઓફિસે છું.
દીપેશભાઈ નું કહેવાનું એવું છે કે ભાઈ આ જીત નામ છે ને તમારું?
હા, પણ મને એવું લાગે કે હવે મને અવાજ થોડો વર્તાતો આવે.
હલો,
હા.
જીત નામ છે ને તમારું?
હા, મારું નામ જીત જ છે.
આ દીપેશભાઈ એવું કહે છે કે આ બોટલ જીતભાઈ ની છે, તો શું કરવાનું થાય છે?
મને અવાજ થોડો વર્તાવા માંડ્યો હેમાંગભાઈ.
કોણ હેમાંગ?
હેમાંગભાઈ એક જ છે રીંગે વિડીયો બનાવતો.
શું કહો છો?
હેમાંગભાઈ એક જ છે રીંગે વિડીયો બનાવતા હોય.
ભાઈ મારી પાસે આવી શું કહેવાય લપ કરવાનો ટાઈમ નથી.
તો રૂબરૂમાં કરું લપ આવીને?
હા,
તો રૂબરૂમાં કરી જાઉં લપ?
રૂબરૂમાં આવી જાવ ને ભાઈ.
ક્યાં આવું?
રીંગે.
હાલો આવ્યો.
હે,
હા તો આવ્યો, હાલો તો હું પછી જો કામ બામ બગાડીને આવું પછી રહેજો ત્યાં.
તમે અહીંયા આવીને શું કરશો? પણ હવે તમારા નામની બોટલ પકડાણી છે, સીધું હવે જેલમાં જ આવો તમે. શું કહો છો?
ત્યાં ખોલવા શું અટકી હોય
અહીંયા રિંગ ઉપર ન ખોલાય, જેલમાં જવું પડશે પછી કેતા નહીં.
હા દીપેશભાઈ તમને અહીંયા ભટકાઈ ગયા કઈ નહીં ને?
મને દીપેશભાઈ ભટકાઈ ગયા. તમારો ફ્રેન્ડ કોણ છે? અને એને તમે કહો કે ભાઈ હું રેસકોર્સે બેઠો છું ને, તો મને પોલીસે પકડ્યો છે.
હા. હા બરોબર.
એવી રીતે કયો, પછી એને ગાલે પોલીસ વાળા વાત કર. શું નામ હે? ભાવિન.
ભાવિન.
અને તમારું?
કૌશલ.
કૌશલભાઈ અને ભાવિનભાઈ.
હા.
ક્યાં છો?
ઘરે.
હમ ટેન્શન એક કામ હતું.
બોલ.
હા રીંગે મને હે ને આમ ટૂંકમાં પાંચ સ્ટ્રીટ આગળ બેઠો હતો, મારી પાસે એક નંગ છે એવું બોટલ હતી, હવે પોલીસ વાળાએ પકડ્યો છે.
હા.
તું આવસ બહાર?
હા નીકળું જ છું હમણાં જમી.
હા તો આવ ને અહીંયા.
વાત કર.
ક્યાં આવું?
ઉભો રે, વાત કરો ચાલુ રાખ.
મને તમારું નામ ભૂલાઈ જાય.
કૌશલ.
હલો.
હા ભાઈ.
આ કૌશલભાઈ અહીંયા અ, રીંગે બેઠા છે ને બો- નંગ લઈને બેઠા છે, શું કરવાનું થાય છે?
એ તો પતાવી દીધો હમણાં.
હે,
પતાવી દે હમણાં.
પતાવી દેશે?
અરે પતાવી દે હમણાં એમ.
કેવી રીતે પતાવશું?
ખમો, હું ઘરે છું, હમણાં આવું ને.
હા હા, આવીને શું કરશો આપ સાહેબ?
અરે હું કાંઈ નથી કરવાનો સાહેબ.
હે?
હું કાંઈ નથી કરવાનો એમ.
હા, તો તમે આવીને તમે કહો છો આવ- આવું છું હમણાં પતાવી દઈશ, શું પતાવશો તમે?
એટલે હું કાંઈ એવી બતાવવાની વાત નથી કરતો. એનો મને ફોન આવ્યો કે આવી રીતે થયું, બરોબર?
હા.
ઓ કોઈ વાંધો નહીં, તો કઈ જરૂર હોય તો આવું એમ.
હા, એટલે આ કૌશલભાઈએ તમને કોલ લગાડ્યો છે, એમ કીધું છે કે ભાઈ ભાવિનભાઈ નું આ છે બોટલ છે ને ઈ, તો હવે શું કરવાનું થાય છે?
બીજું મારું નથી ભાઈ.
હે?
ઈ તો ગમે તેના નામ દઈ દે.
હવે હું મેં તો નથી દીધું, ઈ ભાઈ કૌશલભાઈ કે છે એટલે તમને તમારી વાત કરવાનું મેં કીધું.
મારું કઈ નથી પેલા.
અહીંયા તમારું નામ બોલાય છે, હવે શું કરવાનું છે?
ઈ તો ભાઈ ગમે તેનું નામ દે, મારું નામ નહીં દે એટલે શું મારું હોય?
એને દીધું છે ને, મેં તો દીધું નથી.
હા તો મારું નથી ને, હું તમને કહું તો હું.
આવી રીતે પેલા તો મારી પાસે લપ કરવાનો ટાઈમ નથી, જ્યાં હોય ને ત્યાંથી તમે રેસકોર્સ ઉપર આવો.
હા વાંધો ને, આવી જવાય.
અને આ જે છે નંગ એનું શું કરવાનું છે?
મેં આવી નક્કી કરી.
ત્યાં આવીને નક્કી કરીએ, મારી પાસે શું ટાઈમ છે?
તો શું તમે કયો એ કરો, આવું કે ન આવું?
મારે તમારી રાહ જોવાની હવે અહીંયા? હે?
હું ત્યાં આવું કે ન આવું, તમે કયો એ કરો.
એટલે આ તમારા નામની આ બોટલ પકડાણી છે ને તમારી આ વાત કરવાની રીત છે?
મારા નામનો ભઈલા કાંઈ નથી હો. ઈ ગામો ગમે તે એને મારું નામ આવડતું હોય ને ઈ મને દઈ દે, ઈ મારું નામ દઈ દે એટલે તમારે માની લેવાનું કે મારું એમ.
તો બીજું મારે શું કરવાનું? હું તો તમને બેયને ફિટ કરીશ.
એના વાત સાંભળો, વાત સાંભળો, એના ફોનમાં જોઈ લ્યો, આજના દીમાં મને એને કે ફોન કર્યો હોય.
હું એને ફિટ કરીશ ને તને ફિટ કરીશ.
ચેક કરી લ્યો. ઈ નામ દે એટલે હું તમારે માની લેવાનું એમ.
અરે હું એને ફિટ કરીશ ને તને ફિટ કરીશ ભાઈ.
હા તો કરી દ્યો, વાંધો નહીં, કરી દ્યો.
કરી દો એટલે આ વાત કરવાની રીત છે?
અરે તમે દ્યો એ ફિટ કરવાની ધમકી આપો તો ઈ શું હોય વળી?
પણ તો આ- આવી રીતે વાત કરવાની છે?
એટલે ઈ શું વળી? ઈ કઈ રીતનું, કઈ રીતે ફિટ કરો?
ક્યાં છો ભાઈ તું? અહીંયા રેસકોર્સ ઉપર આવ ને તું, આ વાત કરવાની રીત છે?
એટલે મેં હું એમ કહું કે મારું છે કઈ ભાઈ લઈ.
હે?
તમે એને દ્યો ને, એને ફોન દ્યો.
હા બોલ.
એને ફોન.
હા હા બોલ, હું સાંભળું, બોલ.
એટલે એ મારું હે?
હે?
મારા શું
એ મારું હે?
હા તું અહીંયા આવતો ખરી, મારે શું કરવું એ તને કહું યાર.
હા વાંધો ને, હાલો હમણાં ઘરે હું જમીન આવું છે.
ઓકે હાલો.
કહી દો, કહી દો, કહી દો.
હા ભાઈ.
એક નાનકડો પ્રેન્ક છે ઓવર રાજકોટમાં, બીજું કોઈ સાહેબ બાહેબ નથી, ખોટું ટેન્શન ના લેતો.
ઓય રે લા.
હા યાર, હું આ ફર્સ્ટ સીટે બેઠો હતો ને આયા એ લોકો આવ્યા તો મને કંઈક નાનકડો એવું ખાલી ઇન્ટરવ્યુ હતો. મેં કીધું આ વાંધો નથી, એને આ નાનકડો એવો પ્રેન્ક કર્યો. મને કે કોઈ પણ તમારા ખાસ મિત્રને પેલા ફોન કરો, ફ્રેન્ડને.
તો ઓલા લાગો આ વિડીયો આવો ઈ ઊંચા આવ્યા ને રૂપાળા આવ્યા ઈ છો.
તમારા ફ્રેન્ડને કોલ કરવાનો છે.
હમ હમ.
કોણ છે બેસ્ટ ફ્રેન્ડ?
સમીર.
સમીરભાઈ. તમારું નામ શું છે?
નિલેશ.
નિલેશભાઈ. સમીરભાઈને તમારે કોલ કરવાનો છે અને એમને કહેવાનું છે કે હું અહીં રેસકોર્સ ઉપર છું અને મને પોલીસ વાળાએ પકડ્યો છે, તો તું આવ ફટાફટ.
હમ. હાલો હલો,
ભાઈ.
કઈ જગ્યાએ તો?
ઓફિસે હતો.
તો અહીંયા રીંગે આવ્યા કીસ?
કેમ, શું થયું?
હા, પોલીસ વાળાએ પકડ્યો તો.
હા.
બોટલ લઈને જતો હતો ને ઘર બાજુ.
શું લઈને જતો હતો?
બોટલ.
હા.
થોડુંક પતાવવા આવવાનું છે, આવને નવરો હોય તો.
હા, છૂટીને આવું રે.
કેટલી વાર લાગશે?
વાર લાગશે એમ તો દસ પંદર વીસ મિનિટ થાય.
પોલીસ વાળા વાત કર.
હા, પોલીસ સાહેબને દઉં, વાત કરી લે ને એક મિનિટ.
હલો, મારે કોઈ ભેગી વાત નથી કરવી.
અરે સાહેબ, કરી લ્યો ને ભાઈ.
મારે મારે કઈ વાત કરવાનો ટાઈમ નથી ભાઈ.
અરે વાત તો કરો તમે.
હલો.
હા, બોલો ને.
આ ભાઈને પકડ્યા છે, શું કરવાનું થાય છે હવે?
તમે ભાઈ હવે રાજકોટ થી બોલો?
શું કહેશ?
હવે રાજકોટ માંથી બોલો?
હવે રાજકોટમાં હમણાં આવશે, એનું નામ જો વિડીયો ઉતાર લીધો છે.
હા હા.
બોટલ લઈને આ રિંગ રોડ ઉપર રખડે છે ભાઈ.
ભાઈ, તમારો અવાજ ઓળખું ભાઈ હું.
બીજા કોક ના કરો, આનો હાલે.
લગભગ બધે ઓળખી જાય ફ્રેન્ડ.
મન નો ઓળખે, હજી એક ટ્રાય કરો. તો તમારા બેને કોઈ કોમન ફ્રેન્ડ છે?
કોમન ફ્રેન્ડ જ છે આ બધા, બધા કોમન ફ્રેન્ડ.
હું ભેગો નકર મને કર્યો તો હું બીજા હજી.
હા, નકર
હું ભેગો હું.
શું નામ?
હેમાંગ.
હા બેરો.
હાલો.
હા બરોબર.
અહીંયા રીંગે આવ્યો તો.
હા.
પોલીસ વાળા જાયલો એક નંગમાં.
હા.
આવી શકીશ આ બાજુ?
આવી શકે ને યાર, થોડીક વાર લાગે એવું છે.
કેટલી?
થોડીક વાર લાગશે.
કામ કર, હાલે ને સાહેબ હારે વાત કર ને.
કરાવી દે ને યાર.
હાલે દવા આપો સાહેબ.
શું છે, કોણ છે?
અરે ફ્રેન્ડ છે, વાત તો કરો સાહેબ.
મારે કઈ તારા ફ્રેન્ડ હારે વાત કરવાની?
અરે વાત કરી લ્યો ને એક વાર.
મારે કોઈ ભેગી વાત નથી કરવી.
અરે સાહેબ, વાત તો કરો.
બોલો.
હાલો.
હા બોલો.
ક્યાંથી બોલો છો?
અહીંયા રિંગ રિંગે ભાઈ ભાઈબંધને પકડ્યા છે તમારા સાહેબ, બોટલ લઈને જતા હતા.
કઈ જગ્યાએ?
લવ સ્ટ્રીટ પાસે.
કેવું?
Love street.
હા.
હલો.
હા.
શું છે, લગ્નની તૈયારીઓ ચાલે છે?
હા.
બોટલ મગાવી છે?
હા.
તો અહીંયા પકડાઈ ગયા છે ભાઈ.
જવા દો, બીજું શું હોય?
જવા દઉં એમ?
હમ.
કેમ?
ઘરના સમજીને જવા દેવાના હોય, હવે જાતા કરવાના હોય.
એટલે આ આ રીત છે વાત કરવાની? આનંદભાઈ, મારે કાંઈ વાત નથી કરવી. કોણ છે? હું
એને બોલાવો, એને કે તું અહીંયા આવતો કે.
હલો.
હા.
અહીંયા રીંગે કેટલી વારમાં આવો છો?
આવું થોડીક વારમાં, આવો ને નવરો થઈને.
એટલે
એમલા બે ને જઈલા, જલ્દી આવજો ભાઈ.
આવીશ છે, હાલો બાપા.
એટલે મારી પાસે એવો ટાઈમ છે કે તારી રાહ જોવું?
તો બીજું તો શું કરશો તમે?
જવા દ્યો ને સાહેબ, હવે ભૂલ થઈ ગઈ સાહેબ, જવા દ્યો ને, ભૂલ થઈ ગઈ સાહેબ.
હે? એટલે આને ભૂલ, આ ભૂલ ભૂલમાં બોટલ આવી ગઈ એમ?
જવા દ્યો ને સાહેબ, હવે
પતાવો અને લઈ દઈને કંઈક થોડુંક.
ભૂલ ભૂલમાં બોટલ આવી ગઈ.
હાલો.
ધ્યાન રાખશું બીજી વાર સાહેબ, જવા
આ
એમ નથી કેતો તમને.
દ્યો ને સાહેબ.
આને લગન એટલે જ દેવાય.
હું હું તમને ભૂલ ભૂલમાં હવે થોડોક જેલમાં નાખી દઉં છું, વાંધો નહીં ને?
ના, લગન પ્રસંગ હતો ને આનું એટલે.
એમ ક્યાંથી લઈ જવાય?
હે?
એમ ક્યાંથી લઈ જાઓ તમે?
નો લઈ જવાય એમ?
નોટ લઈ જવાય ને યાર.
કેમ નો લઈ જવાય, સમજાવો ને સાહેબ થોડુંક.
હવે એવું પ્રસંગમાં તો હાલતું હોય ને.
આ તું અહીંયા
એમલા બે ને જેલમાં ઠેલી જા ભાઈ, જલ્દી આવજે તું.
તું અહીંયા આવતો ખરા, કંઈક સેટિંગ કરીને બતાવશું.
હા,
આવ, કેટલી વારમાં આવીશ?
મારા વાર લાગશે થોડીક પેલો.
આવી રીતે કરવાનું હોય?
આવા નવા એમ કે.
આવી શકતો હોય તો એમ કે, નકર કોઈક બીજા હારે કોક ને કંઈક સેટિંગ કરો બીજું.
હા હા.
આવી શકતો હોય તો એમ કે, નકર કોઈક બીજાને ફોન કરવો પડશે.
અરે હું કપડા હાટું આવ્યો તને કહું તો ભગવાન.
હા, તો હું તો આવું.
આ બધું બંધ કરી દો તમે. હું આ બધું બે હજાર અઢાર માં કરતો હતો.
સારું, હાલ વાંધો.
હાલો.
તમે તો તમે તો પકડાઈ ગયા હોય તો કોઈ આવો એમ નથી ભાઈ.
કોને? એમ નહીં, અમે આ બધું બે હજાર અઢાર માં કરતા હતા એમ ગયો.
કાંઈ વાંધો નહીં, હાલ.
હા.